ફોટો બોટો પાડી જો બે બરાબર પછી પબ્લિક ને લેજો કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં બરાબર કઈ ના બાપડા મારી વાત જોઈ રહ્યા છે એટલે પબ્લિક હો ભાઈ કેમેરો ફેવરી નાખજો એમ શું કહું હા ને કે વાને છે ને વાનું ખાલી ડાબડી જેવું મુઢું જ ના તો એકલું એમ એ એ આટલા જણા વચ્ચે ધમકી ના આલો તમને ખબર છે ને પછી મારી આ બંકો હાથો નો છૂટો છે ને ગમે આવન ભમાયા વગર મળતો નહીં તાણી બંકો બંકો હાથો નો છૂટો છે ને તો પછી કોઈ આપણે એકી થાપે તો ગોઠિયા ખબર તો આવડે છે એમ એટલે હા એમ ની ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ભરતા

અરે ગરમી કરી દે ની એટલે બીજું કોઈ નહી અરે ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા જો એટલે મને ભમાયો તાને પછી હવે મને એમ કો કે હરી ફાની ચા કને કને લેવાની છે હજુ પ્રાચિત અવાજ નહી આવ્યો પ્રાચિત નું નામ પડે એટલે વાર્તા પૂરી હા પ્રાચિત નો બધા ઘેર ઘેર બંકા થી લ્યા હે આરી ચા કાને કાને લેવાની છે હા હવે મારા પ્રાચીત નો आवाज आया भाई એમ યાર હા તો તો કીધું મેં તો કીધું

ખરેખર માહોલ ગરમ કરી નાખશો પ્રાતિ એટલે હવે અમારે છે ને કેવાની જરૂર નહીં કે હરિભાની ચામો તમે સપોર્ટ કરજો કહેવાની જરૂર નહીં ખબર પડી કે માહોલ ગરમ હા અમે ખરેખર ગાડીમાં બેઠે બેઠે લાઈવ જોયું તું નહી એટલે ખરેખર વિચારવું પડ્યા કે ભાઈ પ્રાતિકમાં તો માહોલ ગરમ છે હા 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 એસી બેસી પીવાય ના યાર મજા નહી ખરેખર ગમે એ ફૂમતે મારે યાર લોચા થોય મારા હંગાર હું ગમે યાર ઓપનિંગ માં જવું ની એટલે એક બે જણા તો મળી થી દેશી વાળા એમો ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચીડે ઉભો ઉભો વાઘુભા દેશી લાવ્યો છો દેશી હવે મારે એને હું જવાબ આલવો આ બધું ના ધજાગરા થાય મૂર્ખા હા તાણી એ બધું ન કામ પડે નકમું પડે ના પીવાય આપણે જો સપનું ખરેખર આ સપનું સોંગ તમારા લીધે ચાલ્યું છે બરાબર કારણ કે ઓછો પ્રેમ નહીં આલ્યો બહુ પ્રેમ આલ્યો એમ હા हाने तो वे चाहको किसी टीजेत ले रावट कहते लावराच यह व aminoя हम સ રે સપનું તો સપનું રે રહે કોઈ મારું રે રે હાતું એ તો